મિત્રો, તમે વિડીયો જુઓ, આ તમે વિડીયો જુઓ, સાઈડમાં એક ભાઈ છે જે ટ્રેક્ટર લઈને ફસાઈ જાય છે. હવે તમને શું કહેવું કે આવું રિસ્ક લેવાય? આ છે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવી ઘટના બની છે ગઈકાલે કે ભાઈ કંઈ કામ માટે, કંઈ ખેડવા માટે ગયો હશે, ત્યાં આગળ નાળું એટલે કે નાળા ઉપર પસાર કરી રહ્યો હતો, તેવામાં જ પાણીનો બહાવ છે તે વધી ગયો અને ટ્રેક્ટર વચ્ચે બંધ થઈ ગયું. પછી હવે આ ભાઈ હવે એવું બી નથી કરતો કે ભાઈ હું ટ્રેક્ટર મૂકીને હું બહાર નીકળવાની કોશિશ કરું. અને લોકો જે છે અત્યારે ખરેખર મિત્રો, અત્યારે કોઈને કોઈ મદદ કરતા જ નથી. મેં ઘણા બધા વિડીયો જોયા છે, પણ વિડીયો ઉતારે છે પણ ભાઈને મદદ નથી કરતા. વિડીયો ઉતારે છે પણ એમને બહાર કાઢવાની કોશિશ નથી કરતા. હવે જેમ જેમ પાણી છે જે વધી રહ્યું છે અને ભાઈ છે જે ટ્રેક્ટર ઉપર બેસી રહ્યો છે અને એને બીક લાગે છે. હવે ખબર નહીં આપણને કે ભાઈ એ ભાઈને તરતા આવડે છે કે નહીં આવડતું, એ તો આપણે જાણતા નથી, પરંતુ એ ભાઈ ધારે ને તો ઓછું પાણી છે ત્યારે નીકળી શકે છે. પરંતુ એ ભાઈ પણ અંદર બેસી રહ્યા છે. લોકો પેલી બાજુ પણ ઘણા બધા લોકો છે અને આ બાજુ પણ આ ભાઈ વિડીયો ઉતારી રહ્યા છે. તો મારા ખ્યાલથી આ બાજુ બી માણસો તો હોય છે. તો ખરેખર મિત્રો, આમને બચાવવાનું આપણે કોશિશ કરવી જોઈએ, જેથી કરીને ઓછા પાણીમાં એમનો જીવ બચી શકે. તો બચાવવાના બદલે લોકો એમને જોઈ રહ્યા છે અને એ ભાઈ પણ અંદર બેસી રહ્યો છે. હવે કદાચ તરતા ના આવડતું હોય તો એ ભાઈ બેસી રહ્યો એ આપણે માનીએ છીએ, પરંતુ તો મદદ તો આપણે માંગવી જોઈએ કે બહાર કાઢો, બહાર કાઢો. એ ભાઈ અંદર જ બેસી રહ્યો છે. પેલી બાજુ કેટલા લોકો, 10-15 લોકો ઊભા છે. હવે એની અંદરથી કમસે કમ બધાને નહીં પણ અમુક અમુક લોકોને તો તરતા આવડતું હશે ને, તો આ ભાઈને બચાવવાની કોશિશ તો કરી શકે ને. તો અત્યારે ઘડ કળિયુગ આવી ગયું છે મિત્રો, સોશિયલ મીડિયાનો જમાનો છે. લોકો જોવે છે, લોકો પોસ્ટ કરે છે, વિડીયો વાયરલ કરે છે, પોસ્ટ વાયરલ કરે છે, પરંતુ કોઈનો જીવ જોખમી હોય એમને બચાવવાનો પ્રયત્ન બિલકુલ નથી કરતા. તમારે શું કહેવું છે આ વિડીયો વિશે જરૂરથી comment બોક્સમાં જણાવજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આપણે જરૂરથી મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ.